શિવજી બોલ્યા, હે દેવી, તમે ભક્તો માટે સુલભ છો અને સમસ્ત કર્મોનું વિધાન કરનારા છો. કળિયુગમાં કામનાઓની સિદ્ધિ માટે જો કોઈ ઉપાય હોય તો તેને તમે પોતાની વાણી વડે સમ્યક રૂપે વ્યક્ત કરો. દેવીએ કહ્યું, હે દેવ, તમારો મારા પર ઘણો સ્નેહ છે. કળિયુગમાં સમસ્ત કામનાઓને સિદ્ધ કરનારું જે સાધન છે તે હું કહી બતાવીશ, સાંભળો. તે સાધનનું નામ છે અંબાસ્તુતિ. ઓમ. આ દુર્ગ સપ્તશ્લોકી સ્તોત્ર મંત્રના નારાયણ ઋષિ છે. અનુષ્ટુપ છંદ છે. શ્રી મહાકાળી, શ્રી મહાલક્ષ્મી અને શ્રી મહાસરસ્વતી દેવતાઓ છે. શ્રી દુર્ગાની પ્રસન્નતા માટે સપ્તશ્લોકી દુર્ગા પાઠમાં આનો વિનિયોગ કરવામાં આવે છે. તે ભગવતી મહામાયા દેવી જ્ઞાનીઓના પણ ચિત્તને બળપૂર્વક આકૃષ્ટ કરીને ખેંચીને મોહમાં નાખી દે છે. હે મા દુર્ગે, સ્મરણ કરવાથી તમે બધા પ્રાણીઓના ભયને હરી લો છો અને સ્વસ્થ મનુષ્યો વડે ચિંતન કરવાથી તમે તેમને પરણ પરમ કલ્યાણમયી બુદ્ધિ આપો છો. દુઃખ, દરિદ્રતા અને ભયને હરનારા હે દેવી, તમારા સિવાય બીજું કોણ છે કે જેનું ચિત્ત બધાનો ઉપકાર કરવા સદૈવ દયાદ્ર રહેતું હોય? હે નારાયણી, તમે બધા પ્રકારનું મંગલ કરનારા મંગલમયી છો, કલ્યાણ પ્રદાન કરનારા શિવા છો, બધા પુરુષાર્થોને સિદ્ધ કરનારા શરણાગત વત્સલા, ત્રણ નેત્રવાળા તેમજ ગૌરી છો. તમને નમસ્કાર છે. શરણમાં આવેલા દુખિયારા અને પીડિતોના રક્ષણમાં રત રહેનારા તથા બધાની પીડા દૂર કરનારા હે દેવી નારાયણી, તમને નમસ્કાર છે. સર્વ સ્વરૂપા, સર્વેશ્વરી તથા સર્વ પ્રકારની શક્તિઓથી સંપન્ન હે દિવ્ય રૂપા દેવી દુર્ગા, તમે અમારું તમામ ભયોમાંથી રક્ષણ કરો, તમને નમસ્કાર છે. હે દેવી, તમે પ્રસન્ન થવાથી બધા રોગોને નષ્ટ કરી દો છો અને ક્રોધિત થવાથી મનોવાંછિત બધી જ કામનાઓનો નાશ કરી દો છો. જે લોકો તમારા આશ્રયમાં શરણમાં આવી ચૂક્યા છે તેમના પર વિપત્તિ તો આવતી જ નથી. તમારા શરણમાં આવેલા મનુષ્યો બીજાઓને શરણ આપનારા થઈ જાય છે. હે સર્વેશ્વરી, તમે આ જ પ્રમાણે ત્રણેય લોકોના સમસ્ત વિઘ્નોનું શમન કરો અને અમારા શત્રુઓનો નાશ કરતા રહો. બોલો શ્રી કુળદેવી માત કી જય.